નવસારી જિલ્લામાં તારીખ 21મી જૂન 2025ના રોજ રામજી મંદિર ખાતે થશે 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી. વર્ષે 2015થી પ્રતિવર્ષ 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે. ગુજરાત રાજ્ય સરકારશ્રી દ્વારા ચાલુ વર્ષે Yoga for One Earth One હેલ્થના theme સાથે 21મી જૂન 2025ના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલ છે. જિલ્લા, તાલુકા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સભ્યો, પતંજલિ યોગ ફાઉન્ડેશન, આર્ટ ઓફ લિવિંગ, બ્રહ્મકુમારી સ્વામિનારાયણ સંસ્થાન, ધાર્મિક, સામાજિક, વ્યવસાયિક સંસ્થાઓ ઉપરાંત જિલ્લામાં કાર્યરત પીએચસી, સીએચસી, સુરક્ષા દળો, તમામ શાળાઓ, મહાશાળાઓ, ITI, Salt Memorial Dandi, NCC, NSS, NYK, police station, jail, MPMC, સહકારી મંડળીઓ, આંગણવાડી, નેશનલ પાર્ક, ઔદ્યોગિક એકમો અને ઐતિહાસિક સ્થળોએ યોગ દિનની ઉજવણી કરાશે. નવસારી જિલ્લામાં યોગ પ્રત્યે નાગરિકો જાગૃત બને અને વધુમાં વધુ નાગરિકો યોગાસન કરે અને યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવે તેવા હેતુ સાથે જિલ્લા વહીવટીતંત્ર નવસારી દ્વારા 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. નવસારી જિલ્લાના ઐતિહાસિક ધાર્મિક સ્થળો સહિત વિવિધ સામાજિક સંસ્થાઓ તેમજ જિલ્લાના ઘણા બધા સ્થળો પર યોગ દિવસની ઉજવણી અર્થે સવારે 6 કલાકથી આ કાર્યક્રમ શરૂ થનાર છે. આ અંતર્ગત નવસારી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રામજી મંદિર નવસારી ખાતે યોજાશે. જિલ્લાના આઇકોનિક પ્લેસ એવા નેશનલ સોલ્ટ મેમોરિયલ દાંડી ખાતે યોજાશે. આ સાથે જ અનુક્રમે ગણદેવી નગરપાલિકામાં કોળી સમાજની વાડી ગણદેવી અને અટલજી કમ્યુનિટી હોલ ખાતે, બિલીમોરા નગરપાલિકા કક્ષામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાંસ્કૃતિક ભવન બિલીમોરા અને રામીબેન આમલિયન હોલ સોમનાથ સંકુલ બિલીમોરા ખાતે યોજાશે. નવસારી તાલુકામાં કાર્યક્રમ કોળી સમાજની વાડી ખાતે અને કુમાર શાળાના હોલ સિસોદરા ખાતે, જલાલપોર તાલુકામાં કાર્યક્રમ સાંસ્કૃતિક ભવન સામાપોર અને નૂતન શિક્ષણ સમાજ વિદ્યાલય વેસ્મા ખાતે, ગણદેવી તાલુકામાં Sir C J New High School Gandevi ખાતે અને કામેશ્વર મંદિર ગડત ખાતે, ચીખલી તાલુકામાં દિનકર ભવન હોલ મજીગામ ખાતે અને મલ્લિકાર્જુન મહાદેવ મંદિર હોલ નાંધઈ ખાતે, ખેરગામ તાલુકામાં નાંધઈ ગુપ્તેશ્વર મંદિર હોલ અને રામેશ્વર મંદિર સાંસ્કૃતિક ભવન આચવાણી ખાતે, વાંસદા તાલુકામાં ઉનાઈ માતાજી મંદિર પરિસર ઉનાઈ ખાતે અને દંડકવન યોગાશ્રમ વાસિયા તળાવ વાંસદા ખાતે યોજાશે.
નમસ્તે. 21 જૂન આખા વિશ્વમાં યોગા દિવસ તરીકે 2015થી ઉજવવામાં આવે છે. આ વખતે આખા વિશ્વમાં Yoga for One Earth One હેલ્થની theme સાથે અને ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે આ વખતનો 11મો યોગા દિવસ ઉજવવામાં આવશે. નવસારી જિલ્લાનો યોગા દિવસ ગામડે ગામડે, શાળા, આઈટીઆઈ, કોલેજો, એની સાથે જ દરેક ગામ કક્ષા, તાલુકા કક્ષા, નગરપાલિકા, મહાનગરપાલિકા અને જિલ્લા કક્ષા, જુદી જુદી કક્ષા એની ઉજવણી થશે. આ ઉજવણીમાં યોગ સાથે સંકળાયેલા ઘણા બધા એનજીઓ છે, સ્પિરિચ્યુઅલ સેન્ટર્સ છે અને રાજ્ય યોગ બોર્ડ છે, આ લોકો જોડાતા હોય છે. દરેક નવસારીના નાગરિકને હું અપીલ કરું છું કે આ યોગા દિવસથી, એના પહેલાંથી આપ યોગા કરતા હોય કે ન હોય, યોગા એક આપણા સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન માટે જરૂરી એવું સાધન છે. એ સાધન અપનાવીને આપણે બીજા કોઈ જરૂરિયાત વગર પણ પોતાના તન અને મનને સ્વસ્થ રાખી શકીશું. આ યોગા દિવસના ઉજવણીમાં અને ઇવેન્ચ્યુઅલી યોગાના ઉજવણીમાં આપ લોકો સામેલ થશો, પોતાની જિંદગીમાં યોગાને એક સ્થાન આપશો. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રામજી મંદિર ખાતે 21મી જૂને સવારે 6 વાગ્યાથી ઉજવણી શરૂ થશે. એમાં આપણી સાથે આપણી ઉજવણી પહેલાં માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી દૂરસંચાર માધ્યમથી જોડાતા હોય છે, આપણે બધાને એનું ઉદ્બોધન પણ કરતા હોય છે. નવસારીના બધા નાગરિકોને અપીલ કરું છું, આપ જે સંસ્થા સાથે સંકળાયેલા હોય અને કંઈ નહીં હોય તો જિલ્લા એડમિનિસ્ટ્રેશન સાથે નજીકની શાળા, કોલેજ, આઈટીઆઈ, ગ્રામ પંચાયત, કોઈ પણ જગ્યા જઈને આપ આ કાર્યક્રમમાં સામેલ થઈ શકશો.
નવસારી જિલ્લામાં ભારે વરસાદના કારણે પંચાયતના 19 રસ્તાઓ અવરોધાયા. તમામ રસ્તાઓ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ઓવરટોપિંગ થયેલા રસ્તાઓના વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા જિલ્લા તંત્રનો જનતાને અનુરોધ. દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. નવસારી જિલ્લાની આજરોજ તારીખ 19/6/2025ના રોજ સવારના 12 વાગ્યા સુધીમાં વિવિધ નાની મોટી નદીઓમાં નવા નીર ઉમેરાતા નવસારી જિલ્લાના પંચાયત હસ્તકના કુલ 19 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે અવરોધાયા છે. વિગતવાર જોઈએ તો વાંસદા તાલુકાના 14 રસ્તાઓ, નવસારી તાલુકાના બે રસ્તાઓ, ચીખલી તાલુકાના બે અને ખેરગામ તાલુકાના એક રસ્તા મળી નવસારી જિલ્લાના 19 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે અવરોધાયા છે. રસ્તાઓના કારણે વાહન વ્યવહારને અસર ન પહોંચે તે માટે વૈકલ્પિક રસ્તાઓનો ઉપયોગ કરવા નવસારી જિલ્લા તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે તથા તમામ આ રસ્તાઓ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઉપરાંત નાગરિકો માટે ટોલ ફ્રી નંબર 1077 તથા નવસારી જિલ્લાનો હેલ્પલાઇન નંબર 02637233002 259401 ઉપર સંપર્ક કરવા જિલ્લા તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. વઘઈ સાપુતારા રોડ ઉપર અવરોધાયેલા માર્ગ પર ત્વરિત વૃક્ષ હટાવી યાતાયાત માટે પુનઃ માર્ગ શરૂ કરવામાં આવ્યો. ઓવરટોપિંગ કોઝવે તેમજ પ્રવાસી સ્થળોએ સુરક્ષાકર્મીઓ તૈનાત કરાયા. જિલ્લાની પરિસ્થિતિને ધ્યાને લઈ વહીવટીતંત્ર એલર્ટ મોડમાં. ડાંગ જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દુહાનના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા વહીવટીતંત્રની ટીમ એલર્ટ મોડમાં રહીને ડિઝાસ્ટર અંગેની કામગીરી કરવામાં આવી રહી છે. ડાંગ જિલ્લામાં ઓવરટોપિંગ કોઝવે તેમજ પ્રવાસી સ્થળોએ પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. સાથે જ માર્ગ અને મકાન વિભાગ, પંચાયત વિભાગ દ્વારા ઓવરટોપિંગ કોઝવે ઉપર સૂચક દર્શક બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આ સાથે જ જિલ્લાના અવરોધાયેલા માર્ગ ઉપર અવરજવર કરતા વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકો અને ખેડૂતોને સાવચેતીના ભાગરૂપે આ માર્ગોનો ઉપયોગ નહીં કરવા અને સૂચવેલ વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની અપીલ કરવામાં આવી છે.
ડાંગના વઘઈ સાપુતારા રોડ ઉપર આજે સવારે વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની હતી, જે ધ્યાને લેતા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા ત્વરિત વૃક્ષ હટાવી આ રોડ વાહન વ્યવહાર માટે પુનઃ ચાલુ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જિલ્લાની પરિસ્થિતિ ધ્યાને લેતા સમગ્ર વહીવટીતંત્ર એલર્ટ મોડમાં છે. તેમજ જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ કે ઘટના ન બને તે માટે ડાંગ જિલ્લા કંટ્રોલ રૂમ નંબર 2631220347 તેમજ વૈકલ્પિક નંબર 6355820252 અને ટોલ ફ્રી નંબર 1077 ઉપર સંપર્ક સાધવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. આહવાના અંતરિયાળ ગામે મેઘમહેરમાં મુશ્કેલીએ રસ્તા જળમગ્ન, ખેડૂતોના પાકને નુકસાન અને આજુબાજુ વરસાદના આગમનને લઈ ખુશી જોવા મળી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ડાંગ જિલ્લામાં ગતરોજ સવાર 6થી સાંજે 8 વાગ્યા સુધી અંદાજિત 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ. સાથે નીચાણ વિસ્તારના કોઝવે પાણીમાં ડૂબવાને કારણે અંતરિયાળ ગામો સંપર્ક વિહોણા. ખેડૂતોએ કરેલ ડાંગરના બિયારણની વાવણીનું ધોવાણ થતાં ખેડૂતોને પણ નુકસાની ભોગવવાનો વારો આવ્યો. ગુજરાતના ડાંગ જિલ્લાના આહવા તાલુકાના અંતરિયાળ ગામો જેમ કે કોસંબિયા, અંજનકુંડ, જવતાળા, લીંગા અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે સંપર્ક વિહોણા બન્યા છે. ગત 24 કલાકથી ચાલી રહેલા મુશળધાર વરસાદે આ વિસ્તારોના રસ્તાઓને જળમગ્ન કરી દીધા છે, જેના કારણે ગ્રામજનો કલાકો સુધી અટવાઈ રહ્યા છે. આ પરિસ્થિતિને માત્ર લોકોની દૈનિક ગતિવિધિઓને જ અસર કરી નથી, પરંતુ ખેડૂતોના ખેતરોમાં વાવેલા બિયારણોને પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેનાથી આગામી લણણીની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. અંતરિયાળ ગામોના રસ્તાઓની હાલત ભારે વરસાદે વધુ ખરાબ કરી દીધી છે. કોસંબિયા અને અંજનકુંડ જેવા ગામોને જોડતા કાચા રસ્તા ઉપર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. જવતાળા અને લીંગા ગામના રહેવાસીઓએ જણાવ્યું કે ઘણા કલાકોથી તેઓ બહારના વિસ્તારો સાથે સંપર્ક કરી શક્યા નથી, જેના કારણે જરૂરી ચીજવસ્તુઓની અછત અને આરોગ્ય સેવાઓનો અભાવ ઊભો થયો છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા હજુ સુધી પર્યાપ્ત રાહત કે બચાવ કાર્યવાહી શરૂ નથી થઈ, જેનાથી ગ્રામજનોમાં રોષ ફેલાઈ રહ્યો છે. આ વરસાદે ખેડૂતોની મહેનત પર પણ પાણી ફેરવી દીધું છે. ડાંગના ખેડૂતો, જેઓ મુખ્યત્વે ડાંગ, નાગલી અને અન્ય ખેતી પર આધારિત છે, તેમના ખેતરોમાં પૂરનું પાણી ઘૂસી જવાથી બિયારણો બગડી ગયા છે. ખેડૂતોએ જણાવ્યું કે અમે 2 દિવસથી અગાઉ જ બિયારણ વાવ્યા હતા, પણ હવે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. આખું વર્ષની મહેનત અને રોકાણ બરબાદ થઈ ગયું. ખેડૂતોનું કહેવું છે કે પાક નુકસાનનો સર્વે અને વળતરની વ્યવસ્થા તાત્કાલિક શરૂ કરવી જોઈએ અને આવા સમયે સરકાર અને સ્થાનિક વહીવટીતંત્રની જવાબદારી છે કે તેઓ આ લોકોની પડખે ઊભા રહે અને તેમની મુશ્કેલીઓ દૂર કરે.
વ્યારા કોલેજ તેમજ કેબી પટેલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે યોગા પ્રોટોકોલ કાર્યક્રમ યોજાયો. વ્યારા શહેર તેમજ સમગ્ર જિલ્લાને યોગમય બનાવવા માટે પ્રોટોકોલ તાલીમો યોજાઈ. રાજ્યના નાગરિકો તેમજ બાળકોમાં મેદસ્વીતાનું પ્રમાણ અટકે અને સ્વસ્થ જીવનશૈલી જીવી શકે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ચાલી રહેલા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જિલ્લા યોગ કોઓર્ડિનેટર જ્યોતિ મહાલેના નેતૃત્વમાં આજરોજ બે યોગ શિબિર યોજાઈ હતી. વ્યારા ખાતે આવેલી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ તેમજ કેબી પટેલ હાયર સેકન્ડરી સ્કૂલમાં તમામ વિદ્યાર્થીઓ માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પ્રોટોકોલ પ્રેક્ટિસ અને યોગ સમર કેમ્પમાં સહભાગી બાળકોને સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું પ્રેક્ટિકલ સત્ર વ્યારા ખાતે ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર જ્યોતિબેન મહાલે દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
આ કાર્યક્રમમાં આસન, પ્રાણાયામ, ધ્યાન અને યોગથી થતા ફાયદાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. યોગ ટ્રેનર બનવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ બંને કાર્યક્રમ સફળ બનાવવા માટે વ્યારા કોલેજ પ્રિન્સિપાલ શ્રી એચ.વાય. કરવાસિયા, પ્રો. વાસંતીબેન ગામિત, પ્રો. ભાવિનીબેન શાહ, યોગ ટ્રેનર ભાવનાબેન ચૌધરી, મંજુલાબેન મહિડા, અમીષાબેન લાડ, અશ્વિની પટેલ તેમજ શિક્ષકો, પ્રાધ્યાપકો, કર્મચારી સભ્યોએ જહેમત ઉઠાવી હતી. આ સંપૂર્ણ સફળ આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તાપી જિલ્લા સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. હવામાનની સચોટ માહિતી મળશે હવે તમારી આંગળીના ટેરવે. આજે જ ડાઉનલોડ કરો મોસમ એપ્લિકેશન. સ્વદેશી રીતે વિકસિત આ એપ્લિકેશન ભારતના ડિજિટલ મિશન અને આત્મનિર્ભર ભારતની દિશામાં એક મહત્વપૂર્ણ યોગદાન. આજના ઝડપી યુગમાં હવામાનની સચોટ અને સમયસર માહિતી આપણા રોજિંદા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ બની ગઈ છે. પછી ભલે તે ખેડૂત હોય જેને વાવણી ક્યારે કરવી તે જાણવું હોય, પ્રવાસી હોય જેને પ્રવાસનું આયોજન કરવું હોય, કે પછી કોઈ વ્યક્તિ હોય જેને સવારના બહાર નીકળતા પહેલા શું તૈયારી કરવી તે નક્કી કરવું હોય, હવામાનની જાણકારી અનિવાર્ય છે. ભારત સરકારે આ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને મોસમ એપ્લિકેશન, માવસમ એપ વિકસાવી છે, જે ભારતીય હવામાન વિભાગ, આઈએમડી દ્વારા પૂરી પાડવામાં આવતી સચોટ હવામાન માહિતીને તમારા સ્માર્ટફોન સુધી પહોંચાડે છે. મોસમ એપ્લિકેશન શું છે? મોસમ એપ્લિકેશન એ ભારત સરકારના પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળના ભારતીય ઉષ્ણકટિબંધીય હવામાનશાસ્ત્ર સંસ્થા, આઈઆઈટીએમ, પુણે દ્વારા વિકસાવવામાં આવેલી એક અદ્યતન મોબાઈલ એપ્લિકેશન છે. આ એપ્લિકેશનનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય નાગરિકોને હવામાન સંબંધિત તમામ જરૂરી માહિતી સરળતાથી ઉપલબ્ધ કરાવવાનો છે. તે આઈએમડીના ડેટાનો ઉપયોગ કરીને રિયલ ટાઈમ અપડેટ્સ પૂરી પાડે છે, જેથી તમે હંમેશા હવામાનની સ્થિતિથી વાકેફ રહી શકો.
જિલ્લામાં આજે રોજ સવારે 6 વાગ્યાથી બપોરના 2 કલાક સુધીમાં સરેરાશ 33 એમએમ જેટલો વરસાદ નોંધાયેલ છે, જેમાં ખેરગામમાં 97 એમએમ અને ચીખલા અને વાંસદા તાલુકામાં 40 એમએમ જેટલો વરસાદ નોંધાયેલો છે. નવસારી જિલ્લાની ત્રણ નદીઓમાં ભયજનક સપાટીથી નીચે વહી રહી છે અને ડેમ અરે જૂજ ડેમ અને કેલિયા ડેમ પણ ભયજનક સપાટીથી નીચે છે. આજ રોજ માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના 35 જેટલા રસ્તાઓ ઓવરટેપિંગ થયેલ છે. એસડીઆરએફની ટીમ ડિપ્લોય કરવામાં આવેલ છે. જિલ્લાનો કંટ્રોલ રૂમ 24 કલાક કાર્યરત છે અને જિલ્લા અને તાલુકાના તમામ લાઇનને ડિપાર્ટમેન્ટના અધિકારીઓને એલર્ટ કરવામાં આવેલ છે. જિલ્લામાં કોઈ જાનહાનિ કે માનવહાનિ થવાનો રિપોર્ટ નથી. વહીવટી તંત્ર સક્રિય રીતે ધ્યાનમાં લઈ સલામતી માટે પગલાં લઈ રહી છે.